અને શ્રદ્ધા અને વિશ્વાસ જ્યાં હોય તેના પુરાવા ન હોય સમગ્ર ગુજરાતમાંથી સુરત અમદાવાદ ભરૂચ વડોદરા પંચમહાલ તેમજ આસપાસના વિસ્તારના ભક્તો મોટી સંખ્યામાં પ્રોલીધામ ખાતે આવેલ શ્રી રાજેશ્વરી મરલી માતાજીના મંદિરે દર રવિવારે આવે છે જાણો ભક્તો અને મંદિરના સેવક શું કહી રહ્યા છે મંદિરે હજારોની સંખ્યામાં લોકો કેમા આવે છે સાંભળો કહીશ કે આ મંદિરથી હું ચોવીસ ચોવીસ વર્ષથી સતત સેવામાં છું માતાજીની કૃપા છે અને માતાજી અહીંયા હજાર હાજર છે આજે કહે છે ને કે મારા માટે મંદિર નથી પણ મારી માનું ઘર છે કે મને બે હજાર સત્તરમાં બે હજાર સત્તરની સાલમાં મને અન્નડીનું કેન્સર ડિટેક્ટ થયું હતું અને માતાજીએ મને કીધું કે બે જ મહિનામાં તારું સારું થઈ જશે અને આજે કોઈ પણ જાતની તકલીફ વગર હું જીવું છું બાકી કહે છે ને કે આ કેન્સરમાં માણસ બચી નથી શકતો પણ માની અસીમ કૃપા છે કે આવ્યા ત્યારે કંઈ જ નહોતું પણ આ મારા માટે મંદિર નથી મારી માનું ઘર છે એ ભાવથી હું અહીંયા આવું છું બંકીમ પારેખ નવસારીથી આવું છું છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી માતાજી બોલાવે છે ને અમે આવીએ છીએ અને થાય એટલી માની સેવા જે ઈચ્છા તે કરાવીએ છીએ કરાવીએ છીએ આ મંદિર આપણે પાવાગઢથી વીસ કિલોમીટર દૂર હાલોલ ગોગંબા જિલ્લો અને પરોલી આવેલું છે અને હું છેલ્લા દસ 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 અગિયાર વર્ષથી હું આવું છું અને અમને અહીંયા અમારા ગુરુજી દ્વારા જે સેવા પૂજા મંત્રો તંત્રોને જે પાઠને અમને બધું શીખવાડવામાં આવે છે તેથી અમને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને જેથી અમે દર રવિવારે અમે રેગ્યુલર આવીએ છીએ અહીંયા મારું નામ સ્મિત પટેલ છે હું સુરતથી આવું છું આ મંદિર તાલુકો પંચમહાલ જિલ્ ગોગંબા તાલુકો ગોગંબા જિલ્લો પંચમહાલ અને ગામ પરોલીમાં આ મંદિર આવેલું છે અને આ મંદિરમાં આશરે પાંત્રીસ વરસથી અહીંયા આ માનવ મહેરામણ ઉમટે છે માનવ મહેરામણ ઉમટવાનું કારણ એ છે કે અહીંયા માતાજી સાક્ષાત બિરાજમાન થાય છે પધારે છે માતાજી પધારે છે અહીંયા અને એવા એવા ભક્તોના કામ માતાજી કરે છે કૃપા કરે છે માતાજી એટલી બધી કે ભક્તોને અહીંયા નહીં ઈચ્છતા હોય તો પણ અવશ્ય આવે અહીંયા આવવું જ પડે છે તો એવો આ મંદિરનો મહિમા છે અને અમારા ગુરુજી જે છે પરમપૂજ્ય શ્રી કે એમનો એવો અથાગ પ્રયત્ન એવો છે કે લોકો ધર્મ તરફ વળે અને પોતાના દુઃખો દૂર કરે એવો એમનો અભિગમ છે અને એવા અભિગમથી આજે આ પાંત્રીસ વર્ષથી અહીંયા સતત ને સતત માતાજી પધારે છે અમે સેવા કરીએ છીએ અને અહીંયા ધર્મ પૂજાનો થાય છે ધર્મ સેવાઓ થાય છે ધર્મ ભંડારાઓ થાય છે અને અહીંયા બહુ મોટો મા માનવ મહેરામણ આજે ઉમટે છે અહીંયા મારું નામ છે શૈલેષ ભવનભાઈ પટેલ હું સુરતથી આવું છું અને અહીંયા એકવીસ વર્ષથી અહીંયા માતાજીના મંદિરે સેવા આપું છું હું પોતે બી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને લાઇસન્સ કોન્ટ્રાક્ટર પણ છું મારા હાઈ ટેન્શનના કામ ચાલે છે